બે બે ઓય, આ પેપરમાં ને યુટ્યુબ પર આવશે, ખાલી આમ સામું જોઈ લો.
પતી ગયું ભાઈ.
હા, હેડો હેડો, તમે તમે લાવો એ. લો હેડો હેડો.
તારા માટે અલગ માં ઉપર દાદરોમાં કેપ્ટન કરવાનું.
નવું નિશાન ચડાવ્યું.
એવું ભાઈ, આ મલારપુરા રાવળ વિસ્તારની અંદર જોગણી માતાનું નવું મંદિરની સ્થાપના આજે થાય છે. આજે અગિયારથી બે વાગ્યા સુધી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને સાંજે માતાજીનો લીલુડો માંડવો છે અને ત્યારબાદ ભોજન સમારંભને બધું આ રાખ્યું છે. સર્વે ભાવિક ભક્તોને આમંત્રણ છે, દરેકને પધારવા વિનંતી.
આપનું શું કહેવું છે? માતાજીનું મંદિર છે, લોકોએ ભેગો ભાગ લીધો.
એની અંદર ફરિયાના છોકરાઓએ સાથ સહકાર આપ્યો છે અને ત્યાર પછી બધા આજુબાજુવાળાએ દરેક જણે પોતાની યથાશક્તિ પ્રમાણે દરેકે મોટું નાનું દાન આપેલું છે.
સારું યોગદાન આપ્યું.
સારું યોગ્ય દાન આવેલું છે.
પછી પેલા જમાઈ આના વાંધો નહીં, વાંધો નહીં.
જયમીનભાઈ.
બધા કંઠમાંથી થોડું થોડું.
બોલો જોગણી માત કી.
લઈ ગયો, કોઈ ટેન્શન નહીં. બધા લેવા બાકી.
શ્રી જોગણી માતાનું મંદિર આપણે અહીંયા મલ્હારપુરાની અંદર સિત્તેર વર્ષ જૂનું હતું, તેનું નવ- નવું નિર્માણ કર્યું છે અને અમારા વડીલો બધાનો સાથ સહકાર છે, શ્રી પંકજભાઈનો બી સાથ સહકાર છે અને સાંજે સાડા દસ વાગે માતાજીનો લીલુડો માંડવો રાખ્યો છે. જે કંઈ મિત્રોએ અમને જે કંઈ સેવા આપી છે તે બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારા મિત્ર એવા જીગરભાઈ રવિભાઈ, વોર્ડ નંબર છ ના મેમ્બર, નડિયાદ નગરપાલિકાના ઉપપ્રમુખ કલ્પેશભાઈ રાવળ, આ લોકોનો પણ અમને સાથ સહકાર મળેલ છે.
પહેલેથી કે છેક લગી.